અબડાસા તાલુકાના નલિયા ખાતે જગતજનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશમાં તથા શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે નલિયા ભાનુશાલી બોર્ડિંગના પટરાંગણમાં જગતજનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ઉજવાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે અબડાસા ગાંધીધામના સર્વે પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રણછોડભાઈ નંદા, ઉપપ્રમુખ શ્રી લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, શ્રી વસંતભાઈ હેમરાજ દામા ઉપસ્થિત રહ્યા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ગોવિંદભાઈ રવજીભાઈ માવ, પરેશભાઈ વાલજીભાઈ જોઈસર, શ્રી દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રા, ટ્રસ્ટી શ્રી વલ્લભદાસ લીલાધર ભદ્રા, માધવજીભાઈ ખીચડા તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નલિયા ભાનુશાલી મહાજનના પ્રમુખ મહેન્દ્રભાઈ દામા, જગદીશ અસારિયા મંગે, ઉમેશભાઈ કટારમલ, નેણસી લીલાધર કટારમલ, કાનજી દામા, શ્રી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ, કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ કરસનદાસ ચાંદ્રા તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તેમજ જખૌ મહાજન તથા હરિઓમ પરિવારના ટ્રસ્ટી તુલસીદાસ દામા, વસંતભાઈ ભદ્રા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. જેમાં ગામે ગામથી ભાનુશાલી સમાજના ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અॼ जो 47મું પાટોત્સવ કુળદેવી હિંગલાજ માતાજી જો નલિયા મધ્યે ઉજવાઈ રહ્યો आहे, त અસાંજી મળે સંસ્થાઓ સેવા સમાજ, કચ્છી દેશ મહાજન, નલિયા મહાજન અને સમસ્ત સંસ્થાઓ ભેગી થઈને એન જો પાટોત્સવ જો ઉત્સવ અॼ અસીં ઉજવે રહ્યા આહિयूं. આ યોગાનુયોગ માતૃ દિવસ પણ आहे અને માતૃ દિવસ જો જ મા હિંગલાજ જો પાટોત્સવ અॼ યોગાનુયોગ થયો आहे, त हिन मां जा આશીર્વાદ જ અસાંજે જ્ઞાતિ મથે અસાંજી કુળદેવી મા હિંગલાજ જો જે નામ પે इन નામ કે વરદાન आहे અને મા જે આશીર્વાદથી જ हिन જ્ઞાતિ જો એટલો મળે ઉદ્ધાર થયો आहे. અને અસાંજી નાત સॼી જॾહિં हिन નામથી જ્યારે નામ અચે ન त हिन मथे વારી વઞે, हिन મથે पंहिंजो સર કપાए વિझे, એતિરી શ્રદ્ધા ધરાए थी। અને हिन દેવી जी जेको हिन સમાજ મથે આશીર્વાદ અहीं, इन जी નોંધ ગણણી પए, ॿिए સમાજ खे પણ ઈ લॻે કે હી સમાજ એટલો ખિલંદો અને એટલો મળે ઉત્સાહી कीअं, त બાપા ઓધોરામ અને મા હિંગલાજ जा આશીર્વાદ हिन સમાજ મથે અहीं અને हिन સમાજ खे અહિડા જ ધાર્મિક અને સામાજિક કમ કરેલા કરે વરદાન મિલેલો આહે અને ઈ વરદાન એની મણી દેવસ્થાને થઈએ અને હી કમ એની દેવસ્થાને જે આશીર્વાદથી અજ કચ્છ में દેશ મહાજન जी ટીમ પણ એતરો જ ઉત્સાહથી દરેક કમ કે નિભાઈજો પ્રયત્ન કરે थी અને નલિયા મહાજન પણ દરેક કમ में એકદમ સાથીદાર બનીને ઊભો રહેતો. સેવા સમાજ त કાયમી અસાંજી પીઠ બળ રહેતો અને હી મળે કાર્યક્રમ જ્યારે ઉજવાજે था ત્યારે એક સૂત્રતાથી हिकिड़े डोरे जे अंदरि जीअं मोती परोवाई वञे तीअं हिन देवी देवस्थान जे आश्रय जे कारणे एकदम संगठित અને સુશિક્ષિત પણ થીંદો વઞે थो। हाणे असांजो समाज अहिड़ो आहे। ભારત માતા કી જય, હિંગલાજ માતા કી જય, જય ઓધોરામ.
હિંગલાજ માતા જે મંદિર એટલે નલિયા 47મો પાટોત્સવ आहे. હિંગલાજમાં એટલે આશાપુરા ચયો, અંબે ચયો, આખી જગત जी હિંગલાજમાં आहे અને ભાનુશાલી જ્ઞાતિ જે હિંગલાજમાં જો મૂળ સ્થાન બલુચિસ્તાન પાકિસ્તાન જે અંદર आहे. હિન્દુ મુસ્લિમ મળે જેકો પણ મળે માં કે મڃી था. આ 47મો પાટોત્સવ आहे. હિંગલાજ માતાજી જો મંદિર એટલે નલિયા ભાનુશાલી નગર आहे ઘાટકોપર તો ઓॾાં હિંગલાજ માતા जो મંદિર आहे અને સર્વે જ્ઞાતિજન માં કે મڃી था અને ઉન जी મણી માં મનોકામના પૂરી કરી था. અॼु આખી જ્ઞાતિ અॼુ હિંગલાજ માતા जो 47મો પાટોત્સવ आहे. અॼુ પાકિસ્તાન જે અંદર પણ જેકો મુસ્લિમ આહિ ઉहो પણ માં કે માતાજી કરે પૂજી वेंदा. એટલે હિંગલાજ માતા जा ઘણે ઠેકાણે રાજસ્થાન हुए, MP हुए, છત્તીસગઢ हुए, મણી ઠેકાણે હિંગલાજ માતાજી जा મંદિર આહિ અને માં जा ખૂબ ખૂબ મણી માતા આશીર્વાદ આહિ. જય હિંગલાજ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.